ધોરાજીમાં ઝૂલેલાલ જન્મ જયંતિની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વાઘસિયા ચોરા વિસ્તારમાં આવેલ ગુરુ નાનક મંદિર ખાતે ઝૂલેલાલ જયંતિ નિમિત્તે સત્સંગ અને ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને ગુરુ નાનક ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
રોલ, આપનું નામ?
મારું નામ જ્યોતિબેન પંજવાણી છે. પહેલા તો જય ઝૂલેલાલ.
આજે શું?
સર્વ સિંધી સમાજની ચેટી ચંડની, નવા વર્ષની અને સિંધી ભાષા દિવસનું લખ લખ વધાઈ. આજે અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ સાહેબનો જન્મદિવસ છે અને અમે બધા સિંધી મળીને ધામધૂમથી મનાવી રહ્યા છે. આજે સવારના પ્રભાત ફેરી હતી અને આ હમણાં પણ રેલી છે. બધા જણા સિંધી સમાજ મળીને અહીંયા લંગર સાહેબ રાખ્યું છે અને સમસ્ત સિંધી સમાજ મળીને બધા જણા ઈષ્ટદેવની ભજના ગાશું, પૂજા અને આરતી અને અખા કરશું. એ અમારા ઈષ્ટદેવનું જે કરી ગયા છે, આચરણ કરી ગયા છે, એ બધા જણા અપનાવે છે. બધા જણા સિંધી સમાજ મળીને બધા જણા ખુશી ખુશી ધામધૂમથી આજે અમે શ્રી ઝૂલેલાલ સાહેબનો જન્મદિવસ મનાવી મનાવી રહ્યા છે. સમસ્ત સિંધી સમાજને જય ઝૂલેલાલ અને સિંધી ભાષા દિવસની લખ લખ બધાઈયા. જય ઝૂલેલાલ.
આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ. ચેટીચંદનું વર્ષ એટલે સિંધીઓનું નવું વર્ષ. આ દિવસે સમસ્ત સિંધી સમાજ તરફથી ભંડારો સાહેબ, મેરાણા સાહેબની શોભાયાત્રા અને હર કોઈ વેપારી આખો દિવસ દુકાન બંધ રાખી અને ઝૂલેલાલ સાહેબ ઈષ્ટદેવની મહાઆરતી પૂજામાં અને ભંડારામાં સત્સંગમાં બેહદ લાભ લે છે. એવા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત સિંધી સમાજે બહુ જ મોટા પ્રોગ્રામ રાખ્યા છે. તેમાં મંદિરમાંથી શોભાયાત્રા નીકળી અને પાર્ટી પ્લોટમાં રવાના થશે. અહીંયા મ્યુઝિકલનો ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે. સર્વે સિંધી ભાઈઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને આ મેળામાં ઝૂલેલાલ સાહેબ ઈષ્ટદેવજીના જન્મ જયંતિ નિમિત્તે મેળામાં ભાગ લીધો છે. આયો લાલ.